Hello hello.
એ હા સાહેબ, Qasim Node બોલું છું, આપણે Human Right Council of India.
હા હા, બોલો.
તમારું નામ શું સાહેબ?
મારું નામ રાઠોડ સાહેબ.
હા, રાઠોડ સાહેબ છે. હમણાં તમારા ચાર્જમાં આવે છે આ કમ્પ્લેન નંબરને જે એચઓડીનો નંબર આવે છે એ આ
હા, 15 નંબરવાળા કહો છો ને ફોન કર્યો તમે?
હમણાં જે વાત ચાલુ છે એ તમારે અંડરમાં આવ્યું છે કોલ?
હા, એટલે એ ફોન મને શું હમણાં અઠવાડિયા પહેલાં જ આપવામાં આવ્યું છે, આ એ નંબર મને. એ સાહેબનો નંબર હતો.
ઓકે, એટલે મેં કમ્પ્લેન કરેલી હતી એચઓડીમાં pgvcl અથવા કલેક્ટર સાહેબને કે ખાવડા PGVCLના જે આ નંબર છે, અનેકવાર રજૂઆત આવે છે કે કોઈ પણ તાત્કાલિક ઇમરજન્સી એ જે અધિકારીઓ છે ફોન નથી ઉપાડતા, અને આ મારા જે નંબર હતા, હમણાં જે વાત ચાલુ છે એ નંબર બ્લોક લિસ્ટમાં એડ કરેલા હતા.
હા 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 હા.
હવે કોને કર્યા છે હું ડાયરેક્ટ સીધો આક્ષેપ નથી લગાવતો.
હમ હમ હમ.
અને ઇમરજન્સીમાં 17થી 18 ગામોની લાઇટ કોઈની સૂચન કર્યા વગર બંધ કરવામાં આવી હતી. ત્યારે મેં તાત્કાલિક સાહેબ કલેક્ટર સાહેબને રજૂઆત કરી.
ક્યારે ક્યારનું?
મેં ઘણી બધી ટ્રાય કરી, એક એક કોલ જતો નહોતો, કારણ કે કોલ છે ને બ્લોક લિસ્ટમાં હતું.
હમ હમ. બરોબર.
તો આજે મેં કોલ કરું છું તો ડાયરેક્ટ ખુલી જાય છે, એટલે મને ખબર પડી કે મારી કમ્પ્લેન થઈ અને હવે લગભગ નવા અધિકારી આવી ગયા છે.
હમ હમ. એટલે મારા પાસે શું આ નંબર અઠવાડિયા પહેલાં જ આવ્યો છે, એટલે હવે આ શું સાહેબનો નંબર હતો, સમજ્યા?
અને ઓકે,
તો હવે અહીંયા જગ્યા ખાલી હતી ને, તો હવે સાહેબના અંડરમાં હું આવ્યો છું ને, મને શું મને નંબર આપવામાં આવ્યું છે એ થોડું ઘણું કોઈ કમ્પ્લેન હતી એટલે.
હા હા, ઓકે સાહેબ, હા, એટલે ભલે, એટલે અમારે સાહેબ કોઈ જાતનો વાંધો નથી, પણ એ વિસ્તારની લાઇટની સમસ્યા છે ને ઘણી બધી છે.
હા હા, બોલો ને. હમ હમ
18/3 એક હજી એક કમ્પ્લેન એવા ગણે છે ખેડૂતના, એવી કમ્પ્લેન છે કે તમે વાત મૂકી દો.
હમ હમ.
18/3 માર્ચ મહિનામાં 2025માં એક કોલ ભરેલું છે ખેડૂતનું, એનો કનેક્શન હજી સુધી નથી આવ્યો.
ઓ, એટલે મીટર નથી લગાડ્યો એવું કહો છો?
આ નવેમ્બર કે ડિસેમ્બર, હા નવેમ્બર છે, આ કેટલા મહિના થઈ ગયા. અને જ્યારે તમે સર્વે કરવા જાઓ છો ત્યારે સર્વે કરીને ખેડૂતને તમે ટાઈમ આપો છો કે ભાઈ 2 મહિના સુધી જો પૈસા નહીં ભરાય તો અમે કનેક્શન જે છે એ રિજેક્ટ કરી નાખશું અને વળી તમારે નવેસર પ્રોસેસ કરવામાં આવે છે, એવો નિયમ છે કંઈક જીબીનો, બરોબર છે?
હમ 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 હમ
તો ખેડૂત પૈસા જેમ તેમ કરીને ભરી જાય છે, તમારા 20,000 25,000 રૂપિયા કોલના જે થાય એ, એના પછી 5-5 8-8 મહિના સુધી ખેડૂતના ખેતરમાં કેમ કનેક્શન સાહેબ આપવામાં નથી આવતું?
હમ હમ
મારી એક જ માંગ છે, બરોબર ને?
હમ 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 હમ
આવા મુદ્દા ઉપર ધ્યાન દેવામાં આવે અને ખાવડા વિસ્તારના અનેક ખેડૂતોને આવી તકલીફ થઈ રહી છે, એનો સામનો જે છે એ ખેડૂતને ભોગવવો પડે છે અને હર શિયાળાની સિઝનમાં એ લોકોને લાખો રૂપિયાની પાકનો નુકસાન થાય છે, જે એ લોકોને ટાઈમસર લાઇટ નથી મળતી,
હમ હમ. બરોબર બરોબર, સમજી ગઈ.
બરોબર ને?
તો એ તો જોઈશ.
તો હવે આ નંબર ભલે તમે, મારે કોઈ પણ અધિકારી સાહેબ લેવા દેવા નથી, નીતિ નિયમ અને કાનૂનના દાયરામાં રહી જેવી રીતે તમે આમ જે લોકો છે, ખેડૂત છે કે બીજા કોઈ છે, એના માટે તમે કર્મચારી છે, એના માટે તમને પગાર મળે છે સાહેબ, સમજ્યા?
હાલો ને હવે હું. હા, ના, 100%, 100%. હમ. 100%, 100%.
તો જરાક ધ્યાનમાં લઈ, મારી કોઈથી પર્સનલી દુશ્મની કે એવો નથી, પણ અમારા આ વિસ્તાર બની પશ્ચિમ વિસ્તારની લાઇટ વિશે પરિસ્થિતિ બહુ ખરાબ છે, કરપ્શન બહુ બહુ વધારે છે.
વાંધો નહીં, હું ચેક કરી લઉં. હમ હમ
અને અમારા સંગઠન છે Human Right Council of India, અમારી પ્રોપર રિપોર્ટિંગ કરી આગળના કમ્પ્લેન ટુ કમ્પ્લેન અમે સ્ટેપ બાય સ્ટેપ કાયદાકીય રીતે અમે આગળ જવાના પ્રયત્નો કરીએ છીએ.
હમ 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 હમ.
ત્યાર પછી આ અધિકારીના નંબર ઓલા બદલાવીને તમારી પાસે આવે છે, તો મારી તમારાથી એક જ વિનંતી છે, ગમે એ વ્યક્તિનો કોલ આવે તમે રિસીવ કરી લેવા વિનંતી.
કરીએ જ છીએ. જો મારા પાસે જ્યારથી ફોન આવ્યો છે ને કરીએ છીએ. ઇન કેસ ક્યારેક હોઈ શકે કે ભાઈ ફોન બીજે ક્યાંક પડ્યો હોય છે, એવું નથી એટલે સામે છે, પણ કરીએ છીએ, એવું નથી.
હા, ઇમરજન્સી હોય છે સાહેબ, મને ખબર છે, પણ વરસાદની સાહેબ સિઝન હોય, અચાનક વરસાદની સિઝન હોય ને 10-15 ગામોની લાઇટ જ બંધ કરી નાખે ને કમ્પ્લેન નંબરમાં કોઈ ના ઉપાડે ને આ નંબર ઉપર ના ઉપાડે તો શું વિચારી લેવાનું?
હમ હમ હમ. ના ના, વાત તો સાચી છે.
એટલે મેં ડાયરેક્ટ કલેક્ટર સાહેબ અથવા PGVCLના HODને મેં કમ્પ્લેન કરી, એટલે આ નંબર મારા નંબર એમાંથી અનબ્લોક થયા અને તમે આજે બીજા કોઈ અધિકારી છો જે નહીં આપણી વાત ચાલુ છે.
હમ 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 હમ.
તો મારી હજી તમારી એક જ રિક્વેસ્ટ છે, જે કમ્પ્લેનો આવે છે એના ઉપર જરાક પ્રોબ્લેમ સોલ્વ થાય એવી આશા રાખશો.
ના ના. હમ હમ. ના ના, એ તો હવે જો મારા ઉપર ફોન આવે જ છે, હું ઉપાડું જ છું, બરોબર. અને ઇન કેસ જો મિસ થઈ જાય તો સામેથી ફોન કરીએ જ છીએ કે ભાઈ શું કાંઈ કમ્પ્લેન હતી કે કઈ રીતનું છે, બરોબર.
બરોબર છે, હા બસ
બાકી તમે જે ખેડૂતનું કીધું એ હું ચેક કરી લઉં કે ભાઈ કઈ રીતનું ક્યાં પ્રોસેસ પડી છે.
એ તમે ચેક કરાવી લેજો, ચેક કરાવી ભલે 2 દી લાગે, તમે ખાલી રિપ્લાય એમ કહો ને કે સાહેબ એના 8-10 દિવસ લાગશે, સાહેબ સ્ટાફ ઓછો છે, મારે બધી ખબર છે, પણ તમે એક સતત કોઈનો કોલ ના ઉઠાડો ને એ ગેરવાજબી વસ્તુ છે.
આમાં કેવું છે આમાં? હા. ના ના, 100% સાચી વાત છે.
તમે કહો ને કે તમારો કોઈ પણ બીજી દિવસે મારા કોઈ જાતિ દુશ્મની સાહેબ નથી કે ભાઈ અમારા કને સ્ટાફ ઓછો છે, ક્ષેત્રફળ તમારો મોટો છે, મને ખબર છે, પણ સતત મહિનો મહિનો 2-2 મહિના સુધી સાહેબ કોકનો કોલ બ્લોક લિસ્ટમાં નાખી દેવો, અમે એક જવાબદાર વ્યક્તિ છીએ, આ ગેરવાજબી ન કહેવાય,
હમ. ના ના ના, બરોબર છે. હમ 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 હમ. ના ના, બરોબર છે, એ વાંધો નહીં, એ હું ચેક કરી લઉં, બરોબર ને, કે કનેક્શન ક્યાં અટક્યું છે ને, ભલે.
સમજ્યા? ભલે, ઓકે okay, thank you.
તો.